રાજકોટની કે જ્યાં ફરી એક વખત નકલી પોલીસકર્મી ઝડપાયો છે. પોલીસનો સ્વાંગ રચી તોડ કરતા શખ્સની ધરપકડ. પોપટપરાના મિહિર કુગાશિયાની પોલીસે ધરપકડ કરી. મિહિર કુગાશિયા સતત છઠ્ઠી વાર તોડ કરતા ઝડપાયો છે. વારંવાર ઝડપાતા અસલી પોલીસે પાસા હેઠળ તેને જેલ હવાલે કર્યો. પાસામાંથી છુટકારો થતા ફરી મિહિરે ઉઘરાણા શરૂ કરતા તેને ફરી દબોચી લેવામાં આવ્યો. વધુ માહિતી સાથે સંવાદદાતા પરાક્રમસિંહ ફોનલાઈનથી જોડાયા છે. જી પરાક્રમસિંહ, સતત છઠ્ઠી વાર તોડ કરતા આ મિહિર કુગાશિયા ઝડપાયો છે, શું વધારે વિગત?
ચોક્કસ, રાજકોટની અંદર અનેક વખત જે નકલી પોલીસ બનીને લોકો પાસેથી તોડ કરતો મિહિર કુંગસિયા નામના શખ્સને એ ડિવિઝન પોલીસે પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ પહેલા પણ અલગ અલગ છ વખત જે આરોપી પકડાયો હતો અને ત્યારબાદ તે અલગ અલગ વખતે પકડાઈ જતા છૂટી પણ જતો હતો. પાસામાંથી પણ છુટકારો થતાની સાથે જ તેને નકલી પોલીસ બનીને જાણે કે પોલીસ બનવાનું તેને ભૂત ઉપડ્યું હોય તે પ્રમાણેનો માહોલ છેલ્લા બે વર્ષથી જોવા મળી રહ્યો છે. નકલી પોલીસના સ્વાંગ રચી અને જે વારંવાર અલગ અલગ લોકો પાસેથી તોડ કરવામાં આવે છે. મૂળ પોપટપરા વિસ્તારને રહેતો જે મિહિર કુંગસિયાની ધરપકડ કરી અને પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી અને પૂછપરછ હાથ ધરવામાં આવી છે. કેટલા લોકો પાસેથી કેટલો તોડ કરવામાં આવ્યો, કેટલા લોકો પાસેથી જે પૈસાના ઉઘરાણા કરવામાં આવ્યા, આ તમામ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી પરાક્રમસિંહ, માહિતી બદલ આભાર.
જી.